હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? છે મજામાં મજામાં જ રહેવાની. તો મારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો કેમ છો? તો મિત્રો, એક ભાઈ તો બહુ મોટી કમેન્ટ કરી કહેવાય, જબરી કમેન્ટ કહેવાય. તમે કોમેન્ટ બતાડો, તમે પહેલાં વાંચો મિત્રો. તો મિત્રો, 20 નંગ ડાય માછલા. ઓહો મિત્રો, 20 નંગ ડાય માછલા અમારે પણ નથી આવતા મિત્રો, કારક કારક જ આવે. પણ તમે માંગ કરી છે તો તમારી માંગ પૂરી થાય, પૂરી થશે અવશ્ય, ગમે તેવા. જો ડાય માછલા બતાડી નહીં હતી તો ડાય ડોળા કાઢી બતાડી બતાડી અને હું નવી નવી માછલા બતાડી મિત્રો. તો વિડીયોમાં જોતા રહેજો ને ગંડોલી જાણતા રહેજો. તો મિત્રો, 20 નંગ ડાય માછલા. તો ડાય આવે છે, લાંબી બહુ આવે, મોટી બહુ આવે. તો 20 નંગ કેવી રીતે મારે બતાડવા? જાળમાં આવી જાય તો થાય, બાકી ન આવે તો મિત્રો ન આવે ડાય માછલા. તો એ બધી છે, એવું બધું હોય. તો ડિમાન્ડ તો હું પૂરી કરતો રહેતો હોય ને પૂરી કરું જ છું. તો હમણાં ભાઈ 15 જણ પહેલાં ઘણા બધા કોમેન્ટ કરી કે ઝાડ મૂકે એવા વીડિયો બનાવો બનાવો ભાઈ, માછલા બતાવો. તો હું બધાની ડિમાન્ડ પછી પૂરી કરતો રહું છું. તો વિડીયોમાં પણ કંટ્રોલ બિના રહેજો. તો હાલો, આપણે વીડિયો ચાલુ કરી દઈએ. તો યુટ્યુબ ફેમિલી, હું તમને મચ્છી બતાડું આગળ. તો અહીં જરી સુરમાઈ, તો અહીં નાખે તો ખોલી ભરે છે સુરમાઈ, તો એટલી ખીર છે. અને આને કહેવાય કે ચેળવા મચ્છી. જો, તો આગળ હું તમને ડાય મચ્છી બતાડું મિત્રો. તમે કોમેન્ટ કરતા કે ડાય મચ્છી લાવો, ડાય મચ્છી લાવો. જો, તો હું તમને આગળ ડાય મચ્છી બતાડું. તો આ મિત્રો ભરેલો પાયલવો. તો આને કહેવાય કે જો મિત્ર, નર્મદા પાયલવો કહેવાય અને નર્મદા પાયલવો. તો એ આવો કંઈક આવે છે. તો જો, અત્યારે તાર ઉપાડી લીધા છે ભાઈ, રાઈટ છે.
આ મચ્છી તો બહુ જોરદાર.
તો આ મચ્છી તો બહુ જોરદાર. તો ડાય મચ્છી કહેવાય અને બહુ મોટી આવે મિત્રો. તો ડાય તો કે ગવડી અવડી આવે, બહુ મોટી આવે. તો આ કવડી છે ડાય મચ્છી તો. અને મિત્રો, પાણી હાવ આસર છે જો.
આ બીજી ભાતનો પાછો મેં છે જો.
તો આ કંઈક બીજી ભાતનું માહિલું જો. તો આને કહેવાય ભાઈ શેળવા મચ્છી જો. અને આને કહેવાય નાની શેળવા મચ્છી.
અઘરા મગરે આઈટમ.
તો આને કહેવાય મગરા. અને આ જરી અઘરા મગરા આઈટમ. તો આના ત્રણ કાંટા હોય છે, આના ત્રણ કાંટા હોય છે, વાગી જાય. આને કહેવાય ઓગળા મચ્છી, એને ઘોડા મચ્છી પણ કહીએ છીએ. તો કેમ પણ તો બીજા બે ત્રણ જો, બીજી જરી મિત્રો ડાય મારી લીધો, બે થઈ ગઈ ડાય. આ ડાય ત્રણ થઈ ગઈ મિત્રો ડાય. તો ડાય માછલા ત્રણ થઈ ગયા છે. તો તમે કીધું 20 નંગ ડાય માછલાને તો નહીં થાય, બાકી ત્રણ ચાર ડાય માછલી થઈ જાય તો.
આ બાંગડો પાછો બીજી ભાત.
હા, તો મિત્રો, આને કહેવાય કે ડાય માછલા. તો કેમ પણ છે ને એક નંબર ડાય માછલી. આ કવડી મોટી, આ મોટી, પછી એનથી નાની, પછી આ હાવ એનથી નાની. તો આ કાંઈક છે અલગ પ્રકારનો બાંગડો. તો આને બાંગડો ન કહેવાય, આને કહેવાય સાપરી સુરમઈનું નાનું બસું કા. સાચી વાત. તો અહીં જરા કેટલા ઓગળા ઘોડા મચ્છી જો, અને ડોળિયા મચ્છી. પછી આને કહેવાય નર્મદા પાયલું. તો પછી બે બે ત્રણ છે નર્મદા પાયલું હતો. તો આને કહેવાય નર્મદા પાયલું. પછી આ પાયલું આવે ને, આ પાયલું એ આપણા દરિયાનો આવે. તો જો આ પાવો આવો પતલું આવે અને આ નર્મદા પાયલું કોણું આવે ને જાડું આવે, તો એ ફેર પડે. તો જો ઓલા પણ તો માછલું જીવતું કેમ પણ આવી બધી મચ્છી મિત્રો. ચાલો ઉપાડી લીધા. આ તો મતાભાઈ શાક ભરે છે, તો ગુમલા ભરે છે. જો તો જો કેમ પણ તો ગુમલા મચ્છી અહીં. તો એ ખોલી આપણે કઈ ખારી મચ્છી હોય તો જડે તો. હા મિત્રો, આ ઇધરી પાપલેટ, આ કવડી મોટી પાપલેટ છે જો. હા, આ પાપલેટ એટલે એક નંબર. આ ડાય માછલી જો. આ તો કવડો મોટો ગુમલો જો. કવડો આ કવડો ગુમલો હે તો કેમ પણ. તો આપણે મિત્રો શાક આમ જાવ દી તો ખોલ્યું ભરાચ્યું થાય. તો અહીં જરા ગુમલા લ્યો. તો આમ જાય ગુમલા. તો આને મિત્ર નર્મદા પાયલો નો કહેવાય, આ સાદો પાયલો છે. મીઠા વાળો ખવાય ઈ જ ખવાય મિત્રો. નર્મદા પાયલો બહુ ખવાય નહીં. તો અહીં આ તો સાદો પાયલો છે મિત્ર. આ જરા કવડો મોટો ડોળિયા મચ્છી, આને કહેવાય ડોળિયા મચ્છી. આ તો જો કેમ પણ. પછી આ તો દેશી પેલો, નર્મદા પેલો નથી. તો ડાય કવડી છે જો. આલો ગુમલા મિત્રો, જો આવ્યા ગુમલા. જો આ ત્રણ ડાય થઈ ગઈ છે જો. મિત્રો કેવી ડાય છે જો. મિત્રો કેવી ડાય છે જો.